વ્યારા પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. શ્રી જે એન દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા તેમજ શ્રી પીજી નરવાડે સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, વ્યારા વિભાગ, વ્યારા, જિલ્લો તાપીનાઓની સૂચનાના આધારે શ્રી D S Gohil, police inspector, L C B, જિલ્લો તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ શ્રી એનજી પાંચાણી, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, જિલ્લો તાપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, જિલ્લો તાપી તેમજ police sub inspector Shri N S Vasava, parole furlough squad, Tapi જિલ્લો તથા police sub inspector Shri N P Garasiya, S O G, જિલ્લો તાપી નાઓ એલસીબી શાખા પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર તથા police sub inspector Shri N S Vasava નાઓની ખાનગી બાતમી નાઓ તરફથી બાતમી હકીકતના આધારે આરોપીઓ અમરજીત સિંહ સુરજીત સિંહ સિકલીગર, ઉંમર વર્ષ છત્રીસ, રહે લલિત સાગર, હાંસોટ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ, બલવિંદર સિંહ સુરજીત સિંહ સિકલીગર, ઉંમર વર્ષ છવ્વીસ, રહે હાલ કોસમડી મોડા, વાલિયા ચોકડીથી આગળ, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહે લલિત સાગર, હાંસોટ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ, પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીગર, રહે હાલ મીંઢોળા નદીના કિનારેની ખાડાવાળી ઝુંપડપટ્ટી, કોર્ટની સામે, બારડોલી, તાલુકો બારડોલી, જિલ્લો સુરત નાઓને પકડી પાડી તેમની પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના બાબતે પૂછપરછ કરતા વ્યારા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ ચાર, ત્રણસો પાંચ એ મુજબના કામે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના હોવાનું જણાતા પકડાયેલ ઉપરોક્ત આરોપીઓના કબજામાંથી મળી આવેલ સોના ચાંદીના ઘરેણાઓ, જે પૈકી સોનાના ઘરેણા કુલ વજન પચીસ પોઈન્ટ સાત તોલા તથા ચાંદીના ઘરેણા કુલ વજન એકસો બાવન તોલા મળી કુલ્લે રૂપિયા વીસ લાખ નવ હજારની મત્તાના સોના ચાંદીના ઘરેણા, મોટરસાયકલ નંગ એક કિંમત રૂપિયા પચાસ હજાર, આરોપીઓની અંગઝડતી દરમિયાન મળેલ મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા વીસ હજાર તથા રોકડા રૂપિયા બાવીસ હજાર ચારસો સાહીઠ તેમજ ચાકુ નંગ એક કિંમત રૂપિયા ઝીરો મળી એકવીસ લાખ એક હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ સાથે પકડી પાડી ઉપરોક્ત તમામ આરોપીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.